કપાસ, મગફળી ઉપરાંત બાગાયત પાકને પણ ભારે નુકસાન. દાડમ, સરગવો, લીંબુ જેવા પાકો પણ બગડી ગયા. આમ આદમી પાર્ટીએ સરકારે ખેડૂતો માટે જાહેર કરેલા દસ હજાર કરોડના પેકેજને લોલીપોપ ગણાવી. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે રાજ્યના ખેડૂતોને અંદાજે ચાળીસ હજાર કરોડનું નુકસાન થયું છે, તો તેની સામે ફક્ત દસ હજાર કરોડનું પેકેજ જ કેમ? ગુજરાત સરકારે જાહેર કરેલા કૃષિ પેકેજને લઈને કોંગ્રેસે નારાજગી વ્યક્ત કરી. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સરકારના પેકેજને ખેડૂતો સાથેની છેતરપિંડી ગણાવી. ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી કરી. તો કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ કહ્યું કે ભાજપ સરકારે રાજ્યમાં પાક વીમા યોજના બંધ કરી છે. ખેડૂતો માટે જાહેર કરેલ રાહત પેકેજને કોંગ્રેસે મજાક ગણાવ્યું. કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન, સહાય પેકેજના નામે ખેડૂતોની ક્રૂર મજાક. સોળ હજાર ગામડા વચ્ચે માત્ર દસ હજારનું રાહત પેકેજ. વીઘે સરકારે માત્ર પાંત્રીસોની સહાય જાહેર કરી. કીડી જેવડા રાહત પેકેજને હાથી જેવું દેખાડવા પ્રયાસ. વાવ થરાદમાં પાક નુકસાનીના રાહત પેકેજ સામે નારાજગી. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ઉઠાવ્યા સવાલ. ખેડૂતોને નાના મોટા પડીકા ના પકડાવો. અતિવૃષ્ટિના બે મહિના થયા છતાં ખેડૂતોએ રૂપિયો નથી મળ્યો. અહીં હેક્ટરે રૂપિયા બાવીસ હજાર આપો તો ડીઝલનો ખર્ચ પણ નથી મળતો. ખેડૂતોનું દેવું માફ કરવા માંગ. ખેડૂતો માટે જાહેરાત પેકેજને ખેડૂત સંઘે આવકાર્યું. ભારત કિસાન સંઘના સંયોજક મનસુખ પટોડિયાની પ્રતિક્રિયા આવી સામે. ખેડૂતોને ખૂબ નુકસાની, હાલ એક રૂપિયાની આવક નહીં, મુશ્કેલીમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આવકાર્ય. સહાય તાત્કાલિક અસરથી ખેડૂતોના ખાતામાં જમા થાય. સરકારને ખરેખર મદદ કરવી હોય તો ઝડપથી રકમ જમા કરાવે. જૂનાગઢના ઝાંઝરડાના ખેડૂતોનો રાહત પેકેજને લઈને મિશ્ર પ્રતિસાદ. એક વર્ગ એવો જેનું માનવું છે કે આ પેકેજ પૂરતું નથી. વીઘા દીઠ જે સહાય જાહેર કરાય છે તેનાથી વધુ તો ખાતર મગફળી માટે જાય છે. આ સહાયની રકમ વધારવી જોઈએ. બે તરફ તેત્રીસ ટકાથી વધુની નુકસાનીને બદલે સો ટકા નુકસાનીવાળાને પણ સહાય કરવી જોઈએ. જામનગરના ખેડૂતોને પણ નથી સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના સહાય પેકેજથી સંતોષ. ખેડૂતોનો દાવો છે કે ખેતીને ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતો હતાશ છે. ખેડૂતોનો મત છે કે જે સહાય સરકારે જાહેર કરી છે તે રકમ મામૂલી.
સૌથી મોટા સમાચાર. લેવ્યુ ધરા સુસાઇડ not લખી ડોક્ટરનો હોટલમાં ઇન્જેક્શન મારી આપઘાત, પત્ની એક વર્ષથી અમદાવાદ રહે છે. અમદાવાદની ભીડભાડવાળી જગ્યા પર રેકી કરી પીઆઈએ ટોલ ગેટ બંધ કરી આતંકવાદીઓને પકડ્યા, એટીએસે બે દિવસમાં ધરપકડ કરી.
ચીનની ટેકનોલોજીકલ કરતૂતનો પર્દાફાશ થયો, ઇલેક્ટ્રોનિક બસોમાં સિક્રેટ સિમ કાર્ડ. ગાંધી સાથેનો એ વિવાદ જેના લીધે નમાઝ ન પઢનારા અને ધાર્મિક ન હોવા છતાં ઝીણાએ પાકિસ્તાન બનાવવાનું નક્કી કરી દીધું. ગાંધીનગરમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓમાં પણ એક ડોક્ટર, કલોલના કબ્રસ્તાનમાંથી હથિયાર મેળવ્યા હતા. પાયલટને રન-વે નહીં ખેતરો દેખાતા, બે દિવસ પહેલા આઠસોથી વધુ ફ્લાઇટના વિપક્ષ અંગે મોટો ખુલાસો. રવિન્દ્ર જાડેજા આઈપીએલ બે હજાર છવ્વીસ પહેલા સીએસકે છોડી દે છે તો આ ટીમનો કપ્તાન બનવાનું નક્કી છે. પહેલા વ્યક્તિ હતા જેમને પગ લાગીને ફિલ્મનો પહેલો શોટ આપતા નથી રહ્યા અભિષેક બચ્ચનના મેકઅપ આર્ટિસ્ટ અશોક દાદા. જૂનાગઢ કલેક્ટર કચેરી બહાર ખેડૂતોનો જમાવડો, પરેશ ગોસ્વામી પહોંચ્યો ખેડૂતોની માગણીઓ સાથે. બેંગ્લોર એરપોર્ટ પર નમાઝને લઈને બબાલ, ભાજપ ભડક્યું, પૂછ્યું હાઈ સિક્યોરિટી ઝોનમાં કેવી રીતે થયું? મુલ્લા મુનીરની તાકાતમાં થશે વધારો, પાકિસ્તાન બંધારણમાં થવા જઈ રહ્યો છે સત્યાવીસમો બંધારણીય સંશોધન. આરએસએસમાં મુસ્લિમોના જોડાવા મુદ્દે મોહન ભગવતનો કર્યો મોટો ખુલાસો. એસઆઈઆરનો દેશભરમાં વિપક્ષે વિરોધ કર્યો, ચૂંટણી પંચ શું કરી રહી છે? તારક મહેતાના ટપુ અને સોનુ રિયલ લાઈફમાં હતું અફેર, ભવ્ય ગાંધી હતો નિધિના પ્રેમમાં, એક્ટરે કર્યો મોટો ખુલાસો. ભાવનગર પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેત સામે આવ્યા. દાહોદમાં દેવગઢ બારિયા નગરપાલિકામાં ભાજપે સત્તા ગુમાવી, હવે અપક્ષના હાથમાં શાસન આવ્યું. એકાવન હજાર સરકારી કર્મચારીઓને બીએલઓની કામગીરીના એવોર્ડ, શિક્ષકોમાં વિરોધ. પરેશ ગોસ્વામીનું સરકારને બાર દિવસનું અલ્ટિમેટમ, પાક ધિરાણ માફી અને વીમા સહિત ત્રણ મુખ્ય માંગો સાથે ખેડૂતોને એકઠા થવા અપીલ. વડોદરામાં ગુમ થયેલો દીકરો પચીસ વર્ષ મૃત હાલતમાં મળતા માતા પર દુઃખનું આભ તૂટ્યું, ગોરવા પાસેથી મળ્યો હતો બિનવારસી મૃતદેહ.
મોરબીમાં ઘરના તાળા તોડી ચોરી કરવા ઘૂસેલા શખ્સને માલિકે રંગેહાથ પકડ્યો. કાલાવડ તાલુકા રાજપૂત સમાજનું સ્નેહ મિલન યોજાયું, નવનિયુક્ત રાજ્યમંત્રી રીવાબા જાડેજાનું સન્માન. હું નીતિશ કુમારના સંપર્કમાં, બિહાર ચૂંટણી વચ્ચે લાલુ યાદવનું મોટું નિવેદન. ભાવનગરમાં ડોળિયા ગામે આવેલ વાલીઓએ પ્રાથમિક શાળા પર તાળા લગાવ્યા, આચાર્ય શિક્ષકોની બદલીની માગ. સુરતમાં કિરણ હોસ્પિટલના ડોક્ટરનો આપઘાત બાદ હોટલના રૂમમાંથી ન્યાય લખેલી સુસાઇડ not મળી, ઘરકંકાસમાં મોત વહાલું કર્યાની આશંકા. રાહુલ ગાંધીના વોટ ચોરીના મોટા આરોપોનો થયો ખુલાસો, ચૂંટણી પંચે આ દાવાને ગણાવ્યો પાયાવિહોણો. ગુજરાતના ખેડૂતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારનું ઐતિહાસિક સહાય પેકેજ. કાળજું કંપાવતો લાઈવ વીડિયો. રાજકોટમાં બંબાટ, બીએમડબલ્યુ આવીને ટુ-વ્હીલરને ઉડાડ્યું, યુવક દસ ફૂટ ઉછળી પચાસ ફૂટ ફંગોળાતા મોત. ચૈતર વસાવા દાહોદની જનસભામાં ચૈતર વસાવાનો હુંકાર, પાંચ હજાર કરતાં વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગુજરાતમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો, અનેક શહેરોમાં આતંકી હુમલો કરવાનું હતું ષડયંત્ર. બે રેવન્યુ મંત્રી પર હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનાર કુખ્યાત શખ્સ સહિત પાંચ ઝડપાયા. પોલિટિકલ ન્યૂઝ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મોટી જાહેરાત કરી.